ઓય, ઊભી રહે. કાલે તું મારી ઘરવાળીને લીધે બચી ગઈ, પણ આજે તને નહીં છોડું.
ભાઈ, મને જવા દ્યો. તમે શું કામ મને હેરાન કરો છો? મહેરબાની કરીને હું તમને હાથ જોડું છું, જવા દ્યો મને.
તું બહુ ઊભી રહે. બહુ મોટી ખોડિયાર માની ભગત થઈ ગઈ કા? પણ આજે તને નહીં છોડું. બોલાય, બોલાય તારી ખોડિયાર મને બોલાય.
હે માં ખોડિયાર, તારી દીકરીની લાજ રાખજે. જો મેં સાચા દિલથી તને તન મન ધનથી નિસ્વાર્થ પ્રેમે જો મેં તારી ભક્તિ કરી હોય ને, તો પ્રગટ થાવમાં, તમારી દીકરીની લાજ રાખો માં, તું પ્રસન્ન થા.
દીકરી સોનલ,
માં.
તું નિશ્ચિંત થઈ જા, હું તારી વારે આવી છું.